તમામ વિદ્યાશાખાઓમાં પ્રવેશ પ્રક્રિયા માટે દેશનું પ્રથમ common portal Gujarat Common Admission Services થયું લોન્ચ. રાજ્યની કોલેજીસના 7.50 લાખથી વધુ વિદ્યાર્થીઓ એડમિશન માટે એક જ પોર્ટલ ઉપર કરી શકશે અરજી. સમય અને ખર્ચની થશે બચત. એક વખત ભરવાની રહેશે રૂપિયા 300 રજિસ્ટ્રેશન ફી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં 10મી ગુજરાત ગ્લોબલ વાઇબ્રન્ટનું કરાયું પ્રેઝન્ટેશન. વાઇબ્રન્ટ સમિટમાં 4થી 5 દેશના રાષ્ટ્રપ્રમુખો સહિત 35થી વધુ દેશ થશે સહભાગી. તો વીજીજીએસ 2024ના પૂર્વાર્ધે એક જ દિવસમાં રૂપિયા 7.17 લાખ કરોડના થયા એમઓયુ. છોટાઉદેપુરના નસવાડીમાં વિદ્યાર્થીનીઓની છેડતી કેસમાં ડ્રાઈવર અને ટેમ્પો માલિકની કરાઈ ધરપકડ. અન્ય આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન. આરોપીઓ સામે પોક્સો સહિતની તમામ કલમો લાગુ. ગૃહ રાજ્યમંત્રીએ કડક કાર્યવાહીની આપી ખાતરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કેરળના ત્રિશુરમાં રોડ શો. પ્રધાનમંત્રી સ્ત્રી શક્તિ રેલીને કર્યું સંબોધન. કહ્યું, દેશની નારી શક્તિ વિકસિત ભારત સંકલ્પની સૌથી મોટી ગેરંટી. 2 લાખથી વધુ મહિલાઓએ રેલીમાં લીધો ભાગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપને આપી વિકાસ પરિયોજનાઓની ભેટ. સબમરીન ઓપ્ટિક ફાઇબર કેબલ, સ્વચ્છ પેયજલ, સૌર ઉર્જા સાથે જોડાયેલ યોજનાઓનો પ્રારંભ. પીએમએ કહ્યું, આઝાદી બાદ પ્રથમવાર લક્ષદ્વીપને સબમરીન ઓપ્ટિક ફાઇબર કેબલથી જોડાયું. ગુજરાતી પ્રવાસીઓને પણ મળશે લાભ. પ્રાકૃતિક ખેતીમાં ગુજરાત દેશમાં બનશે અગ્રેસર. એક મહિનામાં 2,60,000થી વધુ ખેડૂતોને અપાઈ પ્રાકૃતિક ખેતીની તાલીમ. રાજ્યમાં 7,53,000 એકર જમીનમાં થઈ રહી છે પ્રાકૃતિક ખેતી. તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રત નવસારી કૃષિ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં રહ્યા ઉપસ્થિત. કચરામાંથી ઉત્પન્ન થતી વીજળીનો અમદાવાદ વાસીઓને પણ લાભ. વેસ્ટ ટુ એનર્જી પોલિસી હેઠળ પિરાણા અમદાવાદ ખાતે 103 લાખ મેટ્રિક ટન ઘન કચરાનું પ્રોસેસ કરી 35 એકર જમીન કરાઈ ખુલ્લી. પ્રોસેસ દ્વારા અમદાવાદમાંથી ઓછું થશે પ્રદૂષણ. કેપટાઉનમાં ભારત દક્ષિણ આફ્રિકા વચ્ચે બીજી અને અંતિમ ટેસ્ટ મેચ. દક્ષિણ આફ્રિકાની ટીમ પહેલી ઇનિંગ્સમાં ફક્ત 55 રનમાં ઓલ આઉટ. ભારત તરફથી સિરાજે ઝડપી 6 વિકેટ. ભારતે દક્ષિણ આફ્રિકાને આપી 81 રનની લીડ.